આદિવાસી, જય જોહાર દોસ્તો. તો દોસ્તો, આ વિડીયો તમે પહેલાં જુઓ જે માજુભાઈ શું કહી રહ્યા છે વનરાજ ઠાકોર ને આર કે ઠાકોર વિશે.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. તો અમુક મારા ભાઈઓને એમ લાગી રહ્યું છે કે માજુભાઈ, મહેશભાઈ, રાકેશભાઈ, આદિવાસી સમાજના બધા આગેવાનો હાવ કંઈ કરતા નહીં, વિડીયો નહીં બનાવતા ને કંઈ નહીં, અને હમુને એકલા મેલ દીધા, હમું એકલા વિડીયો બનાવ્યા. તો એવું કંઈ નથી, હમું તમારી હાથે હતા અને હંમેશા તમારી હાથે રહેવું. અને બીજી વાત કે આહુની ઉપર હમું વિડીયો કેમ નહીં બનાવતો? તો આવા લુખા ઉપર હમું વિડીયો બનાવી જ નહીં, કારણ કે ઘડી ઘડી આહુની ઉપર વિડીયો બનાવવાની જરૂર નહીં મળે. લુખા ઉપર કોણ વિડીયો બનાવે? એ હેતરી ઓકાત જ નહીં મળે આહુની કે આહુની ઉપર હમું વિડીયો બનાવી. અને બીજી વાત કે એફઆઈઆરની કોપી આપણે કચ્છમાં મોકલી આપી છે, કચ્છ જિલ્લામાં, તો 2-3 દિનમાં આપણને ખબર પડી જાય કે શું થાય અને શું નહીં. અને હા, બીજાને એમ લાગતું હોય કે આ ખાલી વિડીયોમાં આવીને બકવાસ કરે, આહું તો કંઈ નહીં થાય, આદિવાસી સમાજ તો તે છે ને, તમારા દિમાગમાંથી કાઢ નાખજો, બરાબર? હમું ખાલી 2 દિનમાં આહું ઉઠાવીને લાવીને છે ને હું બૈડા બી લાલ કરી શકીએ, પણ હમું કાયદો હાથમાં નથી લેવા માંગતા. સરકાર એમનું કામ કરી છે તો કરશે, અમને વિશ્વાસ છે. એ નહીં થાય તો બસ હમું બઠા છે, બસ આર પાર. આદિવાસી કોઈથી ઝૂક્યા નહીં અને ઝૂકે તો નહીં, બરાબર? ધ્યાન રાખજો. જય જોહાર, જય આદિવાસી.
તો મારા આદિવાસી ભાઈઓ, તો આ માજુભાઈનું એવું કહેવું છે કે તમે ખાલી એમને વિડીયા બનાવીને ખાલી આપણે વાયરલ એમને નથી કરવાના, આપણે વિડીયા બનાવવાનું બિલકુલ બંધ કરી દેવાનું છે. અને જો બીજાને બનાવવું હોય તો બનાવવાનું ચાલુ રાખો. અને બધા આગેવાનો હજુ પાછળ નથી હટ્યા, એ પણ હજુ બધું એમની કાર્યવાહીમાં વ્યસ્ત છે અને આગળ જઈને એમના ઉપર કાર્યવાહી થશે. અને જેની જે ફરિયાદી છે એ આગળ કચ્છમાં મોકલી આપવામાં આવી છે, તો એકના એક દિવસ તો એમની વાટ જરૂર લાગશે. તો તમે લોકો બધા વિડીયો જે બનાવતા હોય એ ચાલુ રાખો અને ઠોકો, એમની મા બેન એક કરો. તો આજના વિડીયોમાં બસ આટલું. જય આદિવાસી, જય જોહાર. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, વંદે માતરમ, જય ભીલ પરદેશ.